જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દર્શક મિત્રો, દર વર્ષની જેમ આ વર્ષ પણ દિવાળી આવી પહોંચી છે, પરંતુ છેલ્લા થોડા વર્ષોથી દિવાળીના દિવસોમાં તિથિઓના સમય આડાઅવળો જોવા મળે છે. આ પાછળનું કારણ ખગોળ વિજ્ઞાનની ગણતરી છે. આ ગણતરીમાં દરેક નક્ષત્ર, ગ્રહોની ગતિ, રેખાંશ, અક્ષાંશ, દોષ, પ્રદોષ, પૃથ્વીનું ભ્રમણ જેવા જાણ્યા અજાણ્યા ઘણા ખરા નિયમોને ધ્યાનમાં રાખીને ગણતરી કરાતી હોય છે. તો ચાલો હવે વધુ ચર્ચા ન કરતા મેન મુદ્દા પર આવીએ. સૌપ્રથમ લઈએ ધનની દેવી લક્ષ્મીનો દિવસ ધનતેરસ, કે જે ધન પૂજા, શ્રીયંત્ર પૂજા, દીપદાન, ચોપડા ખરીદવા અને ગાદી બિછાવવા માટેનો શુભ દિવસ ગણાય છે, જે આ પ્રમાણે છે. ત્યારબાદ લઈએ કાળી ચૌદસ, કે જેને રૂપ ચૌદસ કે નરક ચતુર્દશી પણ કહે છે ને ગામડાઓમાં ચતુર્દશીનો અપભ્રંશ થતા સત્તરડોહી પણ કહેવામાં આવે છે. આ દિવસે હનુમાન પૂજન, કાળભૈરવ પૂજન, નૈવેદ્ય કરવાનો દિવસ પણ છે, તો તે આ પ્રમાણે છે. હવે દર્શક મિત્રો જોઈએ દીપાવલી, કે જેને આપણે દિવાળી પણ કહીએ છીએ. આ દિવસે લક્ષ્મીજીનું પૂજન અને શારદા પૂજન, દીપ પૂજન, ચોપડા પૂજન કરવામાં આવે છે. જો તમે હજુ સુધી ચોપડાની ખરીદી ના કરી હોય તો આ દિવસે ચોપડા ખરીદવાનું મુહૂર્ત પણ છે. અને હા દર્શક મિત્રો, જો ચોપડા ખરીદવાના મુહૂર્ત માટે માહિતી જોતી હોય તો આ વિડીયોના એન્ડમાં વિડીયો આપેલ છે, તે જોઈ લેવા વિનંતી. વર્ષનો છેલ્લો દિવસ હોવાથી ને નવા વર્ષનું આગમન થતું હોવાથી લોકો હર્ષોલ્લાસથી સાજ શણગાર પણ કરતા હોય છે ને સાથે ફટાકડાની રોશનીથી અમાસની અંધારી રાત પણ ઝળહળી ઉઠે છે, એટલે આ દિવસને રોશની દિન પણ કહે છે. તો તે આ પ્રમાણે છે. બેસતું વર્ષ શરૂ થાય છે, તો તે આ પ્રમાણે છે. બેસતા વર્ષના બીજા દિવસે ભાઈબીજ છે, તો તે આ પ્રમાણે છે. તો દર્શક મિત્રો, આ હતી દિવાળીના તહેવારોની માહિતી. જો તમને માહિતી મદદરૂપ લાગી હોય તો બીજાઓ સુધી શેર કરજો, જેથી આપણે સૌ સનાતન ધર્મી એક જ દિવસે અને એક જ સમયે નૂતન વર્ષ ઉજવીને એકતા જાળવી શકીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.